નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા જયપુર પ્રતિનિધિ વિપિન પટેલનો રિપોર્ટ. સાબરકાંઠા સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે સાબરમતી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત. સમાચાર વિગતવાર જાણીએ. સાબરકાંઠા જિલ્લાના ઐતિહાસિક શ્રી સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ ખતરનાક રીતે વધી ગયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડવામાં આવતા નદીની સપાટી અચાનક સ્તરે પહોંચી છે. મંદિરના પગથિયા સુધી પાણી ધસમસતું આવી રહ્યું છે, જેના કારણે આ પવિત્ર સ્થળ આજે પાણીના પ્રચંડ પ્રવાહમાં ઘેરાયેલું છે. દર્શક મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો જે રીતે નદીના દ્રશ્યો ધસમસતા પાણીનું ભયંકર સ્વરૂપ દર્શાવે છે. સાબરમતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે નદીનું પાણી બીક લાગે તેવું દેખાય છે. આવા જ ભયંકર દ્રશ્યો વચ્ચે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યું છે. સ્થાનિક વહીવટે લોકોને નદી કાંઠે ન જવાની કડક ચેતવણી આપી છે. સલામતીના ભાગરૂપે પોલીસે નદીની આગળ પહેરો લગાવ્યો છે, જેથી કોઈ વ્યક્તિ નદીની નજીક ન જાય. મંદિર ટ્રસ્ટે પણ સોશિયલ મીડિયા દ્વારા ભક્તોને સલામત રહેવા અપીલ કરી છે. પોલીસ અને વહીવટી તંત્રએ નદી કાંઠે કડક નજર રાખી રહી છે અને લોકોની સુરક્ષા માટે વધારાના જવાનો તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. વધુમાં હિંમતનગર વિજાપુર સ્ટેટ હાઈવે પરનો સાબરમતી બ્રિજ પર બંધ કરાયો છે, જેનાથી ટ્રાફિક પર અસર પડી રહી છે. તંત્રએ લોકોને સલામત સ્થળે રહેવા અને નદીના ધસમસતા પ્રવાહથી દૂર રહેવા વિનંતી કરી છે. સપ્તેશ્વર મહાદેવ મંદિરની આસપાસના વિસ્તારમાં હાલ કહી શકાય નદીની અંદર જે પાણીનો પ્રવાહ છે, જેને લઈને પોલીસનું ચુસ્ત બંદોબસ્ત અને તંત્રની સતર્કતાના પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવામાં સજ્જ પણ છે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને હા દર્શક મિત્રો, શેર જરૂરથી કરજો, જેથી લઈને તમે આ સમાચારો બીજાને બતાવી શકો અને માહિતી આપી શકો અને લોકોને માહિતગાર કરતા રહો. ધન્યવાદ.